નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 26મી જાન્યુઆરીના 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે banaskantha જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી શક્તિપીઠ અંબાજી ખાતે કરવામાં આવી હતી, જ્યાં gujarat સરકારના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે ધ્વજ ફરકાવી સલામી આપી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ધ્વજવંદન ગ્રાઉન્ડમાં ખુલ્લી કારમાં બેસી પોલીસ બટાલિયનનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ પોલીસ પરેડ પણ સમગ્ર ગ્રાઉન્ડમાં ફરી હતી. સાથે પોલીસ ડોગ સ્ક્વોડે પણ કરતબ રજૂ કર્યા હતા. ત્યારે પોલીસ જવાનો દ્વારા home guard riding, horse riding તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે વપરાતા બુલેટ ચાલકો સાથે નિદર્શન કર્યું હતું. આ સિવાય અંબાજીની સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. જોકે આ વખતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી સર્વપ્રથમ વખત અંબાજી ખાતે યોજાયેલા કાર્યક્રમો સ્થાનિક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી તેમજ પ્રશંસનીય કામગીરી કરનાર સુરક્ષા કર્મીઓ સહિત અન્ય લોકોને પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સામાન્ય વહીવટ આયોજન ગાંધીનગર દ્વારા પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરીના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની ઉજવણી પ્રસંગે દાંતા તાલુકાને રૂપિયા 25 લાખની ગ્રાન્ટ ફાળવાઈ હતી. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આપણા બે રાષ્ટ્રીય મોટા તહેવારો છે, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી, જે ધામધૂમથી ઉજવાતા હોય છે ને આપણો ભારત દેશ પણ અન્ય દેશોની હરોળમાં આવે ત્યારે આઝાદીના 100 વર્ષ પૂર્ણ થયા ત્યારે કહી શકીએ કે we are developed. સાથે દેશના બંધારણની મર્યાદા જાળવીને દેશને વિકાસ તરફ લઈ જવા આહવાન કર્યું હતું. જોકે ધ્વજવંદન થયા બાદ banaskantha કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ પ્રસંગે અંબાજી આવ્યા હતા અને ધ્વજવંદન બાદ રજૂ થયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોને નિહાળ્યા હતા. સાથે તેમણે જણાવ્યું હતું કે લોકોમાં રાષ્ટ્રીય ભાવના પ્રબળ બને અને રાષ્ટ્રનું નામ બીજા રાષ્ટ્રની હરોળમાં અગ્રેસર બને તેવી લાગણી વ્યક્ત કરી હતી.